હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણા નવા વિડીયોમાં વાત કરશું રંગાઈ જાને રંગમાંના નવા પ્રોમોની. બહુ ઇન્ટરેસ્ટિંગ નવા એપિસોડ આવી રહ્યા છે ને એ જાણકારી હું તમારા માટે લઈને આવ્યો છું, તો વિડીયો જરા બી સ્કીપ નહીં કરતા. અને ચાલો વિડીયો પર આવીએ અને વાત કરીએ રંગાઈ જાને રંગમાંના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે રાધા પર જે હુમલો થયો છે એનું સત્ય જાણવા માટે ક્રિશ અને રાજેશ પ્રયત્ન કરી રહ્યા છે. પણ શું બે જણા એ સત્યને પારખી શકશે કે હુમલો કોણે કરાવ્યો છે અને શેના માટે કરાવ્યો છે? જો કે આપણને ખબર જ છે કે મિતા અને કિયારાએ આ હુમલો કરાવ્યો છે રાધાને રસ્તા પરથી હટાવવા માટે. તો શું હવે નવા એપિસોડમાં આપણને ખબર પડશે કે ક્રિશ અને રાજેશ આ સત્ય સુધી પહોંચી શકશે કે નહીં? આ બધું નવા એપિસોડમાં જોવા મળશે, તો જોતા રહો રંગાઈ જાને રંગમાંના લેટેસ્ટ એપિસોડ. બની રહો અમારી સાથે આવા જ વિડીયો માટે. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો, ખુશ રહેજો. ALL IN ONE ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ નોટિફિકેશન પ્રેસ કરજો, બની રહેજો અમારી જોડે. તો thank you very much for watching the video. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય અને take care of yourself.